કચ્છના પ્રસિદ્ધ યાત્રાધામ દેશદેવીમાં આશાપુરા માતાજીના સ્થાનક બુધવારે રાતે ઘટસ્થાપનની ધાર્મિક વિધિ કરવામાં આવી હતી. નવરાત્રિ પૂર્વે પરંપરાગત અમાસના મોડી સાંજે માં આશાપુરા માતાજી સાનિધ્યમાં ઘટસ્થાપનની ધાર્મિક વિધિ સાથે અહીં નવરાત્રિ પર્વની ઉજવણીનો આરંભ કરવામાં આવે છે, જેને લઈને બુધવારે મોડે સાંજે મઢ જાગીર અધ્યક્ષ યોગેન્દ્રસિંહજી રાજા બાવાના હસ્તે ઘટસ્થાપનની ધાર્મિક વિધિ મુખ્ય આચાર્ય દેવકૃષ્ણ મૂળશંકર વાસુ તેમજ ભૂદેવો દ્વારા કરાવવામાં આવી હતી. ઘટસ્થાપનની ધાર્મિક વિધિ પ્રસંગે મંદિરના પૂજારી અને ટીલાટ પરિવારના ગજુભા ચૌહાણ, ધ્રુવરાજ ચૌહાણ, માતાના મઢ જાગીરના ટ્રસ્ટીઓ પ્રવીણસિંહ વાઢેર, ખેંગારજી જાડેજા, ચત્રભુજભાઈ, ઓધવરામ સેવા સમિતિના કનૈયાલાલ કટારિયા તેમજ મયુરસિંહ જાડેજા સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. દરમિયાન ભુજ આશાપુરા મંદિર ખાતે પણ મંદિરના પૂજારી જનાર્દનભાઈ દવેએ ઘટસ્થાપન કર્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને નવરાત્રિ પૂર્વે ભુજના આશાપુરા મંદિરને શણગારવામાં આવેલ છે અને દરરોજ મોટી સંખ્યામાં ભાવિકો દર્શનાર્થે આવી રહ્યા છે, ત્યારે વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે. મંદિરના પૂજારી જનાર્દનભાઈ દવેએ Chanchal News સાથે વાત કરી હતી.
આસો મહિનાની નવરાત્રિ નિમિત્તે માતાજીનું ઘટ સ્થાપન કર્યું અત્યારે 5:45, 6 વાગે, અને આ રીતે માતાજીનું આમંત્રણ આપ્યું, એનું આહવાન આપ્યું કે નવરાત્રિ દરમિયાન એનું સ્થાન એ ઘટ સ્થાપનનું અડીખમ રાખે અને એ ઘટ સ્થાપન થયા પછી જે અંદર જવારા થશે એ માતાજીના આશીર્વાદ સ્વરૂપે આપણે સૌ દર્શન કરીએ અને વધારે વધારે આપણા જીવનમાં પ્રગતિ કરીએ એવી મા આશાપુરા પાસે પ્રાર્થના.